હેલો મિત્રો, હું છું નવઘણ રાતડિયા અને આજે મારે તમને એક એવી જોગમાયાના દર્શન કરાવવા છે જેને ભાકારી માં મેલડી કહેવામાં આવે છે અને વાલા જેને ત્રણ ગામના સીમાડે બહેણું કર્યું છે એવું સરવાર ગામ, અખિયાણા, આ બાજુ માનપુર લાગે અને મેથાણ. તો મિત્રો, એવી ભગવતીના ત્યારે દર્શન કરાવવા છે લાઈવ તમને. અને આ પાટિયું જે તમે જોઈ રહ્યા છો એ જોગમાયાના એમ કહેવાય કે મંદિર તરફ જવાનો રસ્તો છે. અને વાલા, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને બને એટલો આગળ ગ્રુપમાં શેર કરજો. અને ચાલો હવે જઈએ એ જોગમાયાના સ્થાને જેને ભાકારી મેલડી કહેવામાં આવે છે, જેના લાઈવ દર્શન કરવા માટે. તો વાલા, આપણે પહોંચી જઈએ છીએ બિલકુલ એ જોગમાયાના સાનિધ્યની માલકોર. પણ એક બાજુ કાળઝાળ તડકો તપી રહ્યો છે વાલા, અને ધીરે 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 આપણે જોગમાયાના એમ કહેવાય કે મંદિર તરફ જઈ રહ્યા છીએ. પણ બરોબર એ તળાવની પાર ઉપર જોગમાયાનું એમ કહેવાય કે મંદિર આવેલું છે. એવા લીલાછમ ઝાડવા જ્યારે ઊભા છે, એવો મીઠો છાંયડો આપી રહ્યા છે. અને એવા માલધારી એ બપોરના ટાઈમે એ વડલાની નીચે બેઠા છે. એવો ટાઢો છાંયડો કે વાલા, તમે ગમે એટલા થાકીને આવ્યા હોય અને વડલાના છાંયે બેહો ને એટલે તમારો શરીરનો ગમે એવો થાક ઉતરી જાય હો. એવી ભગવતી અહીંયા બિરાજમાન છે જેને ભાકારી માં મેલડી કહેવામાં આવે છે. મિત્રો, તમે આજુબાજુ જોઈ રહ્યા છો કે વેરાણ વગડો છે અને બરોબર એ વડલાની ઘનઘોર જટાવી ઊભી છે. આ સામે જે જોઈ રહ્યા છો તમે એ અંદર જવા માટેનો ગેટ છે અને અંદર જઈ અને જોગમાયાના લાઈવ દર્શન કરવા છે વાલા હો. એ ધીમા ધીમા પવનની માલકો ઝાડવા હલી રહ્યા છે અને સરોવરની પાર ઉપર જ્યારે જોગમાયા મેલડી બિરાજમાન છે વાલા હો. પણ બરોબર એવો મધ્યમ તડકો તપ્યો છે કે મુઠ્ઠી ભરીને જારના દાણા નાખો ને એ ભલામણા, એ જારના દાણા ધરતી ઉપર પડે ના પડે અને જેની ધાણી બની જાય એવો મધ્યમ તપો છે. પણ જેના આભે નેજા અડી રહ્યા છે એવી જોગમાયાના દર્શન કરવા છે, એના ઇતિહાસની વાતો કરવી છે વાલા. પણ આજના સમયમાં કળયુગને માલકોર તો એ ભલામણા જાગતું ધર્મ હોય ને તો એ મેલડી છે હો. પણ વાલા, હું તો ત્યાં સુધી કહું છું કે જ્યાં વિજ્ઞાન પૂરું થાય ત્યાં મારી ભગવતી મેલડીનું જ્ઞાન ચાલુ થાય.
મિત્રો, કળજુગની માલકોર કાળીનો એકો હોય તો મારી મેલડી છે, જેને આજે તો જગતમાં ડંકા વગાડ્યા છે વાલા હો. પણ એ ભગવતીના સાનિધ્યની માલકોર આજુબાજુ એવી પ્રકૃતિ મહેક આવી રહી છે, લીલાછમ ઝાડવાની, એમ કહેવાય કે છાંયડાની હેઠે જો તમે બે ઘડી બેહો ને વાલા, તમારી ભૂખ તરસ બધી મીટી જાય. અને મિત્રો, એ સમયમાં એ વખતમાં જ્યારે આ મેલડી બેઠી હશે, એ વાલા એને કંઈક ઇતિહાસ રચાયો હશે ત્યારે અહીં જોગમાયા બેઠી હશે હો. પણ આજે તો આ ભગવતીના સાનિધ્યની માલકોર દૂર દૂરથી માણસો આવે છે અને મા ભગવતી ભાકારી મેલડી એ દરેક દુખિયારાના દુઃખને ભાગે છે હો. વાલા, આ તમે એમ કહેવાય સવારમાં એને કામ હોપો અને હાંજનો હુરજ હાથમાં એ પહેલા એના દસ્તાવેજ કરીને તમારા ઘરે આવી જાય, ઈ આ ભાકારી મેલડી વાલા હો. કારણ કે મિત્રો, માં તો માં હોય છે અને માના ખોળાની માલકોર તો ગમે એવા દુખિયારા આવે ને એના દુઃખના ભારા ઉતારી અને સુખના પોટલા બંધાવી ઈ આ મેલડી વાલા હો. આજે આ સરોવરની પાર ઉપર એ જોગમાયા મેલડી બિરાજમાન છે વાલા, અને દૂર દૂરથી માણસો આવી માતાજીની બાધાઓ કરે છે. અને મારી જોગમાયા જમધર જોરાડી મેલડી દરેક દુખિયારાના દુઃખને ભાંગીને ભૂકા કરી નાખે વાલા હો. વાલા, આ તમે એ સાનિધ્યની માલકોર જઈ અને મેલડીના ચરણોમાં માથું નમાવો અને આ મારી મેલડી તમને હોકારો આપે ભલામણા હો. જેના પરચાની વાતો કરવા બેહી મિત્રો તો આપણી જોડે રાત દિવસ ઓછા પડે. જેના ઘરે કદાચ શેર માટેની ખોટ હોય તો મારી મેલડીની બાધા રાખે ને એ ભલામણા જોગમાયા મેલડી એના ઘરે પારણું બંધાવે હો. એવી મારી ભગવતીના એમ કહેવાય કે નેજા આભે અડી રહ્યા છે. મિત્રો, મારી મેલડીના દરબારમાં તો નાના હોય કે મોટા હોય એને તો બધા સરખા હોય છે. એ ભલામણા એટલું નહીં પણ તમારા રૂપિયા અને અભિમાનનો પાવર ઘરે મેલીને એકવાર અમારી મેલડીના ચરણે આવજો. એ વાલા, આ જોગમાયા તમને હોકારા આપે હો. એ તમારા દુઃખનો પ્રશ્નનો જવાબ આપે એ આ ભાકારી મેલડી છે.
મિત્રો, આજ પણ એ ઘનઘોર વગડાની માલકોર આ જોગમાયા મેલડી બિરાજમાન છે, પણ અનેક વસ્તુ અહીં પડી છે, પણ કોઈની તાકાત નથી કે મારી મેલડીના વસ્તુની અંદર હાથ નાખે વાલા હો. પછી તો મેલડી તારો માલ વન વગડે રેઢો ચરે હો, અને કદાચ કોઈ ભૂલથી જો ઝાલે કાન તો તો એના માથા ઉતારી લઉં મેલડી હો. એવી મેલડી છે વાલા. કદાચ આજ ભૂલથી એનો જો કાન ઝલાઈ ગયો હોય તો મેલડીને માથા ઉતારતા વાર લાગતી નથી વાલા. અને મિત્રો, લોકો દૂર દૂરથી બાધાઓ લઈ અહીં આવે છે અને મેલડીના સાનિધ્યની માલકોર એવા રૂડા તાવા અહીં મંડાય છે મિત્રો હો. મિત્રો, તમે વિડીયોની માલકો જોઈ રહ્યા છો કે ઉકળતા તેલની માલકોર એવા રૂડા તાવા તળાઈ રહ્યા છે. અને મારી કાળા કંડિયાની નાગણ કહેવાય જેને મેલડી, એ જોગમાયા અહીંયા હાજરા હાજર બેઠી છે વાલા હો. મિત્રો, તમારી ઉપર કદાચ દુઃખના વાદળો વીંટોળાઈ ગયા હોય અને એકે બાજુ તમારે બચવાનો આરો ના હોય ને વાલા, એ ભલામણા એકવાર મારી મેલડીના ચરણે વિયા જાજો. અમારી ભાકારી મેલડી તમારા બાવડા ઝાલી અને દરિયાની પેલે પાર ઉતારશે હો. કારણ કે આ તો ભરોસાનું દેવ છે, એની ઉપર તમે ભરોસો રાખો ને વાલા, એટલે મારી મેલડી આવે આવે ને આવે વા. એ વાલા, તમે કદાચ મારી મેલડીની સાચી ભક્તિ કરો ને એટલે મધરાતના સમયે એ ખોખરો વાહણો લઈ ડોશીનું રૂપ લઈ અને તમારા ઓરડે આંટો મારે વાલા હો. ઈ આ ભાકારી મેલડી છે. અને મિત્રો, આ જોગમાયા તો કયા રૂપે આપણાને મળે છે એની આપણાને ખબર પણ હોતી નથી હો. કારણ કે માને કહેવાનું ના હોય, એ તો અંતર્યામી છે. અને વાલા, તમારા મનની માલકુર શું વાતું પડી છે એ આ મારી મેલડીને તો ખબર હોય છે મિત્રો. માટે વાલા, એકવાર જરૂરથી અમારી ભાકારીની મેલડીની મુલાકાત લેજો. અને મિત્રો, આ મેલડી એકવાર તમારું જરૂરથી બાવડું ઝાલશે હો. અને આ જોગમાયાએ તો અનેક પરચા પૂર્યા છે અને આવા અનેક ઇતિહાસો પડ્યા છે આ ધરતી ઉપર હો.
મિત્રો, એટલું નહીં, તમે આ ધરતી ઉપર પગ મેલો અને તમારા શરીરની માલકો જો વાઇબ્રેટ આવે તો સમજજો કે આ ભાકારી મેલડી એ જ હોય હો. મિત્રો, આ ઘનઘોર એ વગડાની માલકોર પશુ પંખી મોજ કરી રહ્યા છે. એ જગદંબાના સાનિધ્યની માલકોર આ લીલાછમ ઝાડવા છે, મીઠો છાંયડો આપી રહ્યા છે. બાજુમાં નાનું એવું સરોવર આવેલું છે અને નાનકડા સરોવરની પાર ઉપર આ જમતર જોરાડી મેલડી બેઠી છે વાલા હો, જેને ત્રણ ગામના સીમાડો કહેવામાં આવે છે. એક બાજુ સરવાર ગામ લાગે, એક બાજુ મેથાણ ગામ લાગે, માનપુર લાગે અને આ બાજુ અખિયાણા ગામની સીમ લાગે મિત્રો હો. અને મિત્રો, જેને દેશ વિદેશમાં ડંકા વાગે છે એવી મેલડી છે. એકવાર જરૂરથી તમે આ જોગમાયાના સાનિધ્યની માલકો જાજો. હે વાલા, તમારા અંતરની વાતો આ મેલડી કહેશે. તમે શબ્દને વિચારો અને તમારા શબ્દને પકડી લે, ઈ આ ધર્મ છે વાલા હો. પણ એના ચરણોની માલકો દીકરા બની અને એકવાર માં કહી અને હાથ જોડીને તમે ઊભા રહી જાવ ને વાલા, એ મિત્રો, તમને ખોળામાં બેહારીને આ જોગમાયા માથે હાથ ફેરવે એટલું નહીં, તમારા હાથ હાથ ભવના દુઃખો હોય ને એ આ મેલડી મટાડી દેશે વાલા હો. કારણ કે આ મારી મેલડી કદાચ વાલા રીજી જાય તો તમને રજવાડો આપી દે, અને મિત્રો તમારી ઉપર કદાચ ખીજી જાય ને આ જોગમાયા, એ ભલામણા કદાચ ધરતી ઉપર ડાબો પગ માંડો અને જો જમણો માંડવા દે ને તો તો જગતમાં ગાંડું ધર્મ મેલડી મટી જાય વાલા હો. કારણ કે મિત્રો, મેલડી એક જ એવું ધર્મ છે, કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને પાછું કોઈ ના આપે એવું મારી મેલડી આપે હો. જેને દુનિયામાં ડંકા વગાડ્યા છે એ ધારે તો તમને પલવારમાં રાજા બનાવી દે અને પલવારમાં તમને ધારે તો ઘેર ઘેર વાટકો લઈ અને ભીખ મંગાવે ઈ આ ભાકારી મેલડી વાલા હો.
મિત્રો, જેના પરચાને કોઈ આપણે મૂલ્ય કરી શકવી નહીં, કારણ કે આ તો અગ્નિ કહેવાય, અગ્નિનો કોઈ સાળો હોય નહીં. અને માની આગળ તો એટલું જ મંગાય કે હે જોગમાયા, હે મેલડી, જ્યાં સુધી જીવીને ધરતી પર ત્યાં સુધી અમારી આબરૂને કલંક ના લાગે મારી જોગમાયા, એટલી અમારી લાજ રાખજે. એટલે ભલામણા એ મેલડી તમારી હાથ પેઢી સુધી રખેવાળી કરે એ આ મેલડી છે મિત્રો હો. અને મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય ભાકારી મેલડી. એ મેલડી, તે તો દુનિયામાં ડંકા વગાડ્યા બાપ હો. જય હો.